Hello everyone, welcome back to Patel Fashion Jamnagar. હું છું તમારો હોસ્ટ એન્ડ દોસ્ત મિલન સંઘાણી. જય શ્રી કૃષ્ણ. મારી બહેનો કહેતા હતા ને કે મયુર કંપનીનું અજરખની વેરાયટી લઈને આવો. મારી બહેનો, ખાસ મારી બહેનો માટે થ્રી પીસ પેર અને એલથી 5XL સુધીની સાઇઝમાં અજરખ પ્રિન્ટમાં અને એ પણ મારી બહેનો ગળામાં અલગ અલગ વર્કની ડિઝાઇન રહેવાની છે ને મયુર બ્રાન્ડની વસ્તુ રહેવાની છે. અલગ અલગ વર્ક રહેવાનું છે, સાથે સાથે અલગ અલગ પ્રિન્ટ રહેવાની છે અને કૂણું મખમલ જેવું મલ કોટન કાપડ, સાથે સાથે 3/4 સ્લીવ અને સાથે સાથે પ્રોપર પરફેક્ટ ફર્મો, એટલે કે આ ગમે તેટલા હાઇટ બોડીવાળા બહેનોને થઈ જાય ને એવી વસ્તુ સાઇઝ આવી ગઈ છે મારી બહેનો. 40 લંબાઈનું પેન્ટ રહેવાનું છે, લાસ્ટિક પ્લસ નાડીનો ઓપ્શન આપેલો છે, સાથે સાથે વચ્ચે મિયાની આપેલી છે. અહીંથી પણ તમે સાઇઝ ચેકઆઉટ કરી શકો છો. અને આ મારી બહેનો આઈફોન રાખવા માટેનો પોકેટ પણ મળી રહેવાનો છે ને પેન્ટ પણ પ્યોર કોટન, મલ કોટન, કૂણું મખમલ જેવા કાપડમાં જ રહેવાનું છે. ને સાથે સાથે મારી બહેનો 2.5 મીટરનો દુપટ્ટો. જી હા, તમે સાચું સાંભળી રહ્યા છો મારી બહેનો, ફૂલ સાઇઝ 2.5 મીટરનો દુપટ્ટો પણ એ પણ અજરખ પ્રિન્ટમાં જ મળી રહેવાનો છે અને એ પણ પ્યોર કોટનમાં જ મળી રહેવાનો છે. તો ફટાફટ પ્રીમિયમ ક્વોલિટી, પ્રીમિયમ બ્રાન્ડ અને ટ્રસ્ટેબલ શોપ એટલે Patel fashion જામનગર. તો ફટાફટ અમારી શોપ Patel fashion જામનગરની વિઝિટ કરો અને ખરીદીનો આનંદ માણો અથવા સ્ક્રીનશોટ લઈને આપણો ઓર્ડર બુક કરાવી શકો છો. વેરાયટી કલેક્શન ઢગલાબંધ છે. ફક્ત ને ફક્ત હાઇલાઇટેડ વિડીયો હોય મારી બહેનો, સ્ક્રીનશોટ લઈને આવવાનું ચૂકશો નહીં અથવા સ્ક્રીનશોટ લઈને ઓર્ડર.